નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના મૈયાપુર ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે મહીસાગર જિલ્લા પંચાયતના ખેતીવાડી શાખા તથા ખાનપુર તાલુકા પંચાયત દ્વારા ઉનાળુ પાક અંગે આજરોજ ખેડૂત તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ ખેડૂત તાલીમ શિબિરમાં સિનિયર રિસર્ચ વૈજ્ઞાનિક પ્રણવભાઈ નાઈએ ઉનાળુ પાક અંગે ખેડૂત મિત્રોને વિસ્તૃત માર્ગદર્શન આપતા વર્તમાન પરિસ્થિતિમાં પર્યાવરણનું જતન કરી પ્રાકૃતિક ખેતી કરવા માટે ખેડૂતોને પ્રોત્સાહન આપ્યું હતું. આ તાલીમમાં વિસ્તરણ અધિકારી જગદીશભાઈ શર્મા, સરપંચ દીપકભાઈ પંડ્યા, ગ્રામ પંચાયતના સભ્યો, ગ્રામસેવક નરેન્દ્રભાઈ ચૌહાણ, નરેન્દ્રભાઈ ખાંટ, જિગ્નેશભાઈ ઠાકોર, નૈનેશભાઈ તરાલ, મિત્તલબેન મેણાત સહિત આજુબાજુના ગામોના ખેડૂત ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી માર્ગદર્શનનો લાભ લીધો હતો.
વાત કરીએ અને બહુ શ્રેષ્ઠ વસ્તુ એ મૃત્યુ કેમ વધ્યો, એના કારણો શું?
નાઈ કૃષિ 2023ના વર્ષને વિલેજ જે પુરવઠો હતો એ ઓછો પડ્યો, એને ખાતા પણ થઈ ગયા, જે ખરેખર આપણા મેદ વધે છે, શરીરમાં ચરબીનું પ્રમાણ વધે. હવે ઘરે લગ્ન હોય તો કાકા મામા બધા એટલે કે લીમડિયા સેજાના ગ્રામ સેવક 15 ગામ લીમડિયાના.
આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી ની અંદર જમીનની અંદર રહેતા સૂક્ષ્મ જીવાણુઓ ઉપર, અળસિયા ઉપર કરે છે, બરોબર. જૈવિક ખાતરોનું ઉત્પાદન પણ આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી વર્ષોથી કરે છે અને એનો ઉપયોગ પણ ખૂબ જ સરળ, સાથે સાથે કોસ્ટ ઇફેક્ટિવ એટલે કે સસ્તું પણ છે. તો પણ આપણે લોકોએ એ તરફ વળ્યા નહીં. હવે તમને વાત કરીએ કે રાસાયણિક ખાતરોની પહેલા તો તમને થોડી ઘણી સમજ આલું તો રાસાયણિક ખાતરો એ બધા શું છે? રાસાયણિક ખાતરો બધા એક પ્રકારના ક્ષારો છે. હવે તમારા જમીનમાં તમે બોર કૂવો કર્યો હોય ત્યાં ખારું પાણી નીકળ્યું તો કોઈ દિવસ તમે ખારું પાણી આપણા જમીનમાં આલો છો, ખેતીમાં લો છો? આપણે લેતા નથી. અને આપણે શું કરીએ છીએ, એની જગ્યાએ ક્ષારો ઉપરથી ઉમેરીને પછી પાણી આલીએ છીએ. એટલે વસ્તુ તો એના એક થઈ ગઈ. આપણે આપણી જમીન બગાડવામાં આપણો જ હાથ છે. હવે રાસાયણિક ખાતરો આયા ક્યાંથી આયા? સાહેબે વાત કરી કે આઝાદી પછી જે આપણી વસ્તી હતી એને પોષણ પૂરું પડે એના માટે રાસાયણિક ખાતરોનું, ખાસ કરીને ગ્રીન રિવોલ્યુશન, બરોબર, જે આપણે ગ્રીન રિવોલ્યુશનનો સમયગાળો આવ્યો 1960ની આજુબાજુનો, એ વખતની રાસાયણિક ખાતરોની ખપત વધી ગઈ. કારણ કે જોયું કે આપણે ચલો ઘઉંમાં ખાતર આપ્યું એટલે ઘઉંનું ઉત્પાદન સીધું ડબલ થઈ ગયું, બરોબર, એનો આવક આપણને મળતી થઈ ગઈ, એટલે પૈસા જોયા એટલે આપણે ખાતર વાપરતા થઈ ગયા. પણ એ વખતે શું હતું એ વખતે આપણને એકદમ ડબલ ઉત્પાદન કેમ મળ્યું? કારણ કે આપણી જમીનમાં કેવું હતું, રોજ ખીચડી ખાતી હતી આપણી જમીન. આપણે વાત કરીએ કે રોજ ખીચડી આલતા હતા, રોજ બાજરીનો રોટલો આલતા હતા, એક દાડો પંજાબી કે ચાઇનીઝ મળ્યું એટલે સીધું એને ખાવાનું ડબલ થઈ ગયું. ડબલ થયું એટલે ઉપર દેખાઈ આવ્યું. એ જ વસ્તુ થઈ. હવે પણ રોજના રોજ તમને પંજાબી ચાઇનીઝ મળે એટલે તમે ખાવાના, પછી પાછા ખીચડી ઉપર આવવાના નહીં આવવાના? એ જ વસ્તુ આપણા જમીનમાં થઈ છે. જમીન એક વાત કરું તો જમીન એક પ્રકારનું સિંક છે. સિંક એટલે આપણે વોશ બેસિન કહીએ ને, એમાં હવે વોશ બેસિનમાં તમે 24 કલાક પાણી ચાલુ રાખો અને કચરો નાખી રાખો, એઠવાડ નાખો, બરોબર, બીજો કચરો નાખો, તો એક સમય એવો આવશે કે આપણું સિંક ભરાઈ જશે, ઓવરફ્લો થઈ જશે. એ જ રીતે આપણી જમીન પણ એક પ્રકારની સિંક છે. એમાં તમે અત્યાર સુધી જે કચરો નાખ્યો ને એ કચરો બધો પોતે પચાયો. પણ હવે એવું થયું છે કે એ કચરો હવે પચાવવાની ક્ષમતા આપણી જમીનમાં રહી નથી, એટલે ઓવરફ્લો થાય છે. એટલે કે તમને હવે તમે 100 કિલોની જગ્યાએ 150 કિલો ખાતર આપશો ને તો આપણે પાકમાં કોઈ તફાવત તમને જોવા મળશે નહીં. એનું મુખ્ય કારણ એ છે કે પાક, જેમ સાહેબે વાત કરી કે ડીએપી શું કામ કરે, ગરમી આવે. તમે હાથમાં નાખો ને, હાથમાં લો છો ને, હાથમાંથી નાખો ડીએપી યુરિયા નાખો તો કેટલી ગરમી થાય છે. હવે આ ગરમીના લીધે આપણી જમીનની અંદર એવા સૂક્ષ્મ જીવાણુઓ હતા કે જે આ ખાતરને એક સ્વરૂપમાંથી બીજામાં, બીજામાંથી ત્રીજામાં રૂપાંતરણ કરતા હતા. હવે આ રૂપાંતરણ કેમ કરવાનું થાય? કારણ કે આપણે જે યુરિયા કે ડીએપી આવ્યું અથવા તો આપણી જમીનમાં અન્ય ખાતરો પડેલા છે એ સીધા આપણા પાક દ્વારા શોષાતા નથી. એને એકમાંથી બીજામાં અનેક સરળ રૂપાંતરણ થાય. જ્યારે એક પેલો મુખ્ય ઘટક હતો યુરિયા, તો યુરિયામાંથી એમાઇડ, એમાઇડમાંથી એમોનિયા બન્યો, એમોનિયામાંથી નાઇટ્રેટ બન્યો. આમ અલગ છેક સીધો સરળ ઘટક બન્યો ત્યારે આપણા પાક દ્વારા શોષાયો. હવે આ સીધો સરળ ઘટક બનાવવાનું કાર્ય કોણ કરતું હતું? તો એ આપણી જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુઓ. તમને એક ઉદાહરણ આપું તો આપણા ઘરનું જ ઉદાહરણ લઈએ તો તમારા ઘરે તમે લોકો ઘઉં કે બાજરી લઈને ગયા તો બીજા દાડે થાળીમાં તમને ઘઉં કે બાજરી આવે છે? વાટકો ભરી લ્યો ભાઈ ખાઓ, આવું થયું કોઈ દાડો? નહીં થતું. એનું શું થાય છે? લોટ બનાવે, લોટ બાંધીને કણિક બાંધે, પછી રોટલી કરે, રોટલી ઉપર એક ઘી ચોપડી, પછી તમારા થાળીમાં આવે. કેટલી પ્રોસેસ થઈ? તો આ બધી પ્રોસેસ કોણ કરી? તમારા ઘેર જે બેન દીકરી અથવા તો વાઈફ હોય એને કરી. હવે તમારા ઘરમાં બેન દીકરી વાઈફ હોય નહીં અને તમારે ધંધો કરવાનો, ખેતી કરવાની, સાથે સાથે રસોઈ કરવાની, કેટલી તકલીફ પડે? પડે કે ના પડે? તમે રસોઈ કરી તો લો, પણ તકલીફ કેટલી પડે? એ જ વસ્તુ આપણા ખેતરમાં છે કે તમે યુરિયા કે ડીએપી આલ્યું ને તો એને એકમાંથી બીજામાં, બીજામાંથી ત્રીજામાં રૂપાંતરણ કરવાવાળા સૂક્ષ્મ જીવાણુ આપણા હતા અને એ આપણી દવાઓના, આપણા રાસાયણિક ખાતરોના લીધે આ સૂક્ષ્મ જીવાણુ નાશ પામ્યા અથવા તો ખૂબ જ ઓછા થઈ ગયા. હવે ઓછા થયા એના લીધે આપણે શું થયું? ખાતર આપ્યું પણ એ ખાતરનું રૂપાંતરણ સમયસર થયું નહીં, એટલે એ ખાતર આપણું વેડફાયું. હવે તમને લોકોને એક વાત કહું તો તમે લોકો માનશો બી નહીં ગાતા હોય, કારણ કે ખેડૂતો જનરલી માનતા નથી. તમે જે ખેતી કરો છો ને એ ખેતીમાં તમારું 55-75% ખાતરનું તો નુકસાન થાય છે.
75% ખાતરનું તમારે નુકસાન થાય. કઈ રીતે? તો તમે યુરિયાની જ વાત લઈ લો, તો યુરિયા તમે હપ્તામાં આલો ને, એક હપ્તામાં, બે હપ્તામાં, બરોબર? હવે યુરિયામાં કેવું હોય છે કે તમે આજે જે 100 કિલો ખાતર આલ્યું ને, એ તમારા પાક દ્વારા ખાલી ને ખાલી 20 થી 25 કિલો ખાતર જ વપરાય છે. બાકીનું 75 કિલો ખાતર ક્યાં જાય છે? વેડફાય છે. હવે કઈ રીતે? તો પહેલાં પહેલું તો આપણે ખાતર આલીએ એટલે ગરમી તો પડવાની, સૂર્યપ્રકાશ તો આવવાનો ને. સૂર્યપ્રકાશ આવે એટલે ખાતર ગરમી થાય, ગરમી ઉત્પન્ન થાય એટલે વાયુ સ્વરૂપે એ ખાતર હવામાં જતું રહે. સાથે સાથે આપણે જે જમીનમાં નાખ્યું એ જમીનમાં અન્ય ઘટકો પણ છે. એમાં ક્લે પાર્ટિકલ એટલે કે આપણે જમીન જે માટી કહેવાય, માટીના સૂક્ષ્મ કણો પણ છે, તો એના સાથે સંયોજાઈ એ ખાતર એક બાજુ પડી રહ્યું. બીજું અન્ય તત્વો જેમ કે લોહ તત્વ કે ગંધક છે કે ફોસ્ફરસ છે, ડીએપી જે તમે કહો એ, તો એના સાથે સંયોજન નકામું થઈને પડી ગયું અલભ્ય સ્વરૂપમાં. તો એમ કરતા કરતા આપણું ખાતર છેલ્લે 25 કિલો જેટલું વધ્યું અને એ આપણે પાક દ્વારા લેવાયું. આટલું બધું નુકસાન આપણા પાકમાં થાય છે આપણા ખાતરનું. એટલે કે આપણે સાહેબે કીધું ને કે ઇનપુટ જે અંદર આપણે ઘટકો નાખીએ છીએ એ આપણા વધારે પડતા છે. જો ઘટકો જ ઓછા કરીએ તો આપણને સીધે સીધો ખર્ચો ઓછો, ખર્ચો ઓછો એટલે સામે જોઈએ તો આવક વધારે આપોઆપ દેખાય.
આજરોજ ખાનપુર તાલુકાના મૈયાપુર મુકામે એનએફએસએમ ન્યુટ્રી સિરિયલ યોજના હેઠળ ખેડૂત તાલીમ યોજવામાં આવી, જેનો મુખ્ય હેતુ ઉનાળુ સિઝન પૂર્વે ખેડૂતોને બાજરીની ખેતી પદ્ધતિ વિશે માર્ગદર્શન મળી રહે તે આશયથી આજની આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે સરકારશ્રીની ખેડૂતની જે વિવિધ સહાયલક્ષી યોજનાઓ છે તેના વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. પ્લસ અત્યારે ઝુંબેશના રૂપમાં સરકારશ્રીમાંથી પ્રાકૃતિક ખેતી અંતર્ગત ખેડૂતોને જાગૃત કરી અને પ્રાકૃતિક ખેતી કરવા તરફ આગળ વધે તે બાબતે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું.
આજરોજ મૈયાપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં રાજીવ ગાંધી ભવન ખાતે ખેડૂત તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે ખેડૂતલક્ષી, અને એમાં એ ખાસ બરછટ અનાજ, બરછટ ધાન્ય અને ઉનાળુ સિઝનમાં બાજરીનો પાક, ખાસ બરછટ અનાજ વિશે માહિતી આપવામાં આવી. ખેડૂતોને વિવિધ યોજનાઓ સરકારશ્રીના જે લાભ મળે છે એ કઈ રીતે લેવા એના વિશે પણ માહિતી આપવામાં આવી. અને મારી પંચાયત વિસ્તારના દરેક ગામમાંથી દરેક ખેડૂતો હાજર રહી અને આ તાલીમ શિબિરમાં ભાગ લીધો.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.